ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એમોયુ વિથ એસોસિએશન્સ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજકોટના વિવિધ વેપારી સંગઠનો, ઔદ્યોગિક સંગઠનોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. rajkot લોકસભા બેઠકના વિસ્તારમાં વેપારીઓ તેમજ ઔદ્યોગિક વિસ્તારોમાં મહત્તમ મતદાન થાય એ માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી તથા વિવિધ સંગઠનો વચ્ચે સમજૂતી કરાર કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી દ્વારા 10 મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીના મતદાન માટે ના સૂત્રને અનુસરીને આગામી તારીખ 7મી મે 2024ના રોજ 10 rajkot સંસદીય મત વિસ્તારમાં અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ સાથે વેપારી સંગઠનો તેમજ ઔદ્યોગિક સંગઠનો સાથે સંકળાયેલા કામદાર મતદારોને પણ 7મી મેના રોજ મતદાન માટે સવેતન રજા આપીને વોટિંગ માટે પ્રેરિત કરવા જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.